સાથે હું છું ધ્વની. અત્યારે હાલ એક મહત્વપૂર્ણ સમાચાર વરસાદને લઈ અને સામે આવી રહ્યા છે. Mehsana ના ધરોઈ ડેમની જળ સપાટીમાં વધારો થયો હોવાનું માલુમ પડી રહ્યું છે. ધરોઈ ડેમની જળ સપાટી છસો અઢાર પોઈન્ટ સાત ફૂટે પહોંચી ગઈ છે. તો આ સાથે જ વરસાદી પાણીની આવક થતા જળ સપાટીમાં પણ વધારો થયો છે. તો આપને જણાવી દઈએ કે વરસાદી પાણીની આવકમાં વધારો જોવા મળી રહ્યો છે. Mehsana ના ધરોઈ ડેમની જળ સપાટીમાં સતત વધારો જોવા મળી રહ્યો છે. તો વરસાદી પાણીની આવક થતા જળ સપાટીમાં સતત વધારો થઈ રહ્યો છે, ત્યારે ધરોઈ ડેમની આવકમાં વધારો થયો છે. Mehsana ના ધરોઈ ડેમની જળ સપાટીમાં વધારો થયો હોવાનું માલુમ પડી રહ્યું છે. ફરી એક વખત વરસાદનો રાઉન્ડ શરૂ થતા Mehsana ના ધરોઈ ડેમની જળ સપાટી વધી છે. ધરોઈ ડેમની જળ સપાટી છસો ફૂટથી ઉપર જોવા મળી રહી છે. વરસાદી પાણીની આવક થતા જળ સપાટીમાં પણ વધારો થયો છે. આ સંદર્ભે વધુ વિગત મેળવી લઈએ. સંવાદદાતા સંકેત અમારી સાથે જોડાઈ ગયા છે. સંકેત, ધરોઈ ડેમની જળ સપાટીમાં વધારો થયો છે, શું વિગતો?
જો અત્યારે હાલ વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતની જીવાદોરી સમાન અત્યારે હાલ જે ધરોઈ ડેમ છે તેમાં ઉપરવાસમાં જે વરસાદ વરસી રહ્યો છે, જે જોતા અત્યારે હાલ પંચ્યાસી ટકા કરતા પણ વધુ વરસાદ નોંધાવા ગયો છે, જેના અનુસંધાને આસપાસના જે તમામ વિસ્તારો છે તે અત્યારે હાલ જળબંબાકાર જે સ્થિતિ ન સર્જાય તે બાબતે અત્યારે હાલ તંત્ર દ્વારા તજવીજ હાથ ધરવામાં આવી રહી છે. ટૂંક સમયમાં છલોછલ ભરાય તેવી શક્યતાઓ નકારી શકાય તેમ નથી. જો વાત કરીએ તો આવનારા સમયમાં નવ શહેર અને ત્રણસો થી વધુ ગામોને અત્યારે પીવાનું પાણી આવનારા ઉનાળા સુધી ચાલે તેવી શક્યતાઓ નકારી શકાય તેમ નથી. જી.
જી, આભાર સંકેત, તમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી આપવા બદલ.